અરવલ્લીના ચોઈલા ગામે ઓપરેશન સિંદુર ગરબાથી રાષ્ટ્રભક્તિનો માહોલ જોવા મળ્યો હતો નવરાત્રીના પાવન પર્વ નિમિત્તે અરવલ્લી જિલ્લાના ભાયડ તાલુકાના ચોયલા ગામમાં આ વખતે શક્તિની આરાધનાની સાથે સાથે રાષ્ટ્રભક્તિનો એક અનોખો રંગ ઘૂંટાયો હતો ગુજરાત રાજ્ય વતી ભારતીય સેનાના અદમ્ય સૌરને સમર્પિત ઓપરેશન સિંદુર શીર્ષક ગરબો વગાડવાના વિશેષ અનુરોધને ચોયલા ગ્રામે માત્ર સ્વીકાર્યો જ નહીં પરંતુ તેને ગર્વભેર ઉજવ્યો હતો આઠમની રાત્રે ગામના ચોકમાં આયોજિત ગરબા મહોત્સવ એક ઐતિહાસિક અવસર બની રહ્યો હતો તમામ ખેલૈયાઓ યુવા યુવતીઓ વડીલો અને બાળકો એક જ સુરમાં અને એક જ તાલે ગરબે ગુમ્યા હતા આ ઓપરેશન સિંદૂર પર બનેલા ગરબે ઘૂમીને ગામજનોએ દેશના વીર જવાનોને એક અનોખી સલામી આપી હતી દરેક તાલીમા અને દરેક ગરબામાં સૈનિકો પ્રત્યેનું સન્માન અને કૃતજ્ઞતાનો ભાવ સ્પષ્ટપણે છલકાતો હતો ખેલૈયાઓએ પોતાના હાથમાં રાષ્ટ્રધ્વજ ફરકાવી અને માહોલને દેશભક્તિથી છલકાવી દીધો હતો ચોલા ગામના લોકોએ શક્તિની આરાધનાના પર્વને રાષ્ટ્રભક્તિની ભાવના સાથે જોડીને જાણે સમગ્ર દેશને સંદેશ આપ્યો કે સરહદ પરના જવાનોનું બલિદાન અને સમર્પણ ક્યારે ભૂલાશે નહીં આ ખરેખર દેશ એક પ્રેરણાદાયક અવસર હતો કલ્પેશભાઈ પટેલ નમસ્કાર ભારત માતા કી જય હું અરવલ્લી જિલ્લામાં ભાઈડ તાલુકામાં ચોયલા ગામનો વતની છું અને આજે મારા ગામની અંદર માતાજીની નવરાત્રીની આઠમ ગણાતા ગઈકાલે જે ગુજરાત સરકાર દ્વારા જે આયોજન કરવામાં આવેલું હતું ઓપરેશન સિંધુની તમામ શહેર તમામ ગામડાઓની અંદર જે ઉજવણી કરવામાં આવેલી હતી એમાં અમારા ગામમાં આજે આઠમ ગણાતા અમે આજે એ ઓપરેશન સિંધુના અનુસંધાને આજે અમારા ગામ દ્વારા અને તમામ નાગરિકો દ્વારા આજે જે ભવ્ય આયોજન કર્યું એ અમે વીલ પામેલા જે શહીદો હતા ઓપરેશન સિંધુની અંદર એમને અમે અમારો ભાવ શ્રદ્ધાંજલિ અર્પિત કરીએ છીએ ભારત માતાજી જય